અમદાવાદના Naroda પાટિયા વિસ્તારમાં આવેલા વિશ્વની number one Global Agnikarma Centre છેલ્લા તેર વર્ષમાં સાંધાના દુખાવા, સ્પાઇન, Migraine, વા, માથાનો દુખાવો, કમરનો દુખાવો, ઢીંચણનો દુખાવો, ગરદનનો દુખાવો, રાંઝણ, સ્નાયુ, કોણીનો દુખાવો, સ્નાયુ, નસ, ગાદીની તકલીફ, ખભાનો દુખાવો તેમજ કોણીના દુખાવાની સફળતાપૂર્વક સારવાર કરવામાં આવે છે. તમામ સારવાર ઓપરેશન વગર કરવામાં આવે છે. દેશ અને વિદેશના દર્દીઓને ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં સારવાર કરાવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
અમદાવાદના Naroda વિસ્તારમાં, એટલે કે Naroda પાટિયાની બાજુમાં Global Agnikarma Centre વર્ષોથી કાર્યરત છે. એની આ હોસ્પિટલે બહુ ટૂંકા ગાળામાં નામના મેળવી છે, પ્રસિદ્ધિ મેળવી છે, જેનું કારણ એક જ છે કે અહીંયા જે રિઝલ્ટ છે, ખાસ કરીને સાંધાના દુખાવા છે, સ્પાઇન છે, એમાં એમની સ્પેશિયાલિટી છે અને કોઈ પણ દર્દી હજુ સુધી અહીંયાથી નિરાશ થઈને પાછો નથી ગયો. એટલે કે એની ટ્રીટમેન્ટ, એની સંપૂર્ણ સારવાર કરીને અને એને દોડતો કરી દીધે દેવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહેશે કે આગળ આપણે આ જે હોસ્પિટલ છે તેમાં હવે પછીના સમયમાં કે જે વચમાં વચગાળાના સમયમાં કેટલા દર્દીઓએ લાભ લીધો અને કેવી કન્ડિશનમાં તેઓ અહીંયા આવ્યા હતા સાહેબની મુલાકાતે અને શું સારવાર લીધી તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે હિતેશભાઈ ચૌહાણ હાજર છે, એમની પાસે આપણે પૂછતાછ કરીશું અને જાણીશું કે ભાઈ અહીંની જે સ્થાપનાથી માંડીને અત્યાર સુધીમાં આ હોસ્પિટલે શું પ્રોગ્રેસ કર્યો. સાહેબ, આપણો પરિચય આપો.
નમસ્તે, મારું નામ વૈદ્ય હિતેશ ચૌહાણ છે અને આપણું જે Global Agnikarma Centre છે એ ભારતનું સૌપ્રથમ અને એકમાત્ર Ayurveda પેઇન સેન્ટર છે. હવે આયુર્વેદમાં સામાન્ય રીતે માન્યતા એવી છે કે ધીરે ધીરે મટે, મોડું મટે એવી માન્યતા છે, પણ આયુર્વેદની જે અમે આ કરીએ છીએ Agnikarma સારવાર ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં, એ ખૂબ જ ઝડપથી, ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા સેશનમાં સાંધાની તકલીફો હોય, સ્પાઇનને લગતી તકલીફો હોય, એમાં ખૂબ ઝડપથી પરિણામ આપે છે. ઓપરેશન વગર, પેનકિલર દવાઓ કે ઇન્જેક્શનો વગર દર્દીઓ સાજા થાય છે, ઓપરેશનોમાંથી બચે છે. ઇવન ઓપરેશનની તારીખ લીધેલી હોય એવા કેસીસમાં પણ આ Agnikarma સારવારના ખૂબ સારા પરિણામ મળે છે. અને આની શરૂઆત અમે અગિયાર વર્ષ પહેલાં બે હજાર તેરમાં કરી હતી. અમારા ગુરુ વૈદ્ય શ્રી અશ્વિન બારોટ સાહેબના માર્ગદર્શનને પ્રેરણાથી અમારી ચાર ડૉક્ટરોની ટીમ છે. હું પોતે, વૈદ્ય હાર્દિક દરજી સાહેબ, વૈદ્ય કૃષ્ણા પટેલ અને વૈદ્ય હેતલ ચૌહાણ. અમે ચાર ડૉક્ટરોની ટીમ છે. આ ચાર ડૉક્ટરોને એમણે તૈયાર કર્યા, એમને આ ટ્રીટમેન્ટ વિશેનું માર્ગદર્શન આપ્યું અને બિલકુલ વૈજ્ઞાનિક રીતે Ayurveda પણ એલોપેથીની જેમ એકદમ સાયન્ટિફિક રીતે આ ટ્રીટમેન્ટ અહીંયા આગળ એપ્લાય કરવામાં આવે છે. મોડર્ન કોન્સેપ્ટ સાથે એપ્લાય કરવામાં આવે છે. મોડર્ન ડૉક્ટર્સના કોલેબોરેશન સાથે અમે અહીં કામ કરીએ છીએ. ન્યુરોફિઝિશિયન, પેઇન કન્સલ્ટન્ટ એવા ડૉક્ટરોના કોલેબોરેશન સાથે બિલકુલ વૈજ્ઞાનિક સારવાર આપવામાં આવે છે અને એના ખૂબ સારા પરિણામ પણ અમને મળી રહ્યા છે.
સૌથી અઘરો કેસ કેવો આવે અને એને તમે કેવી રીતે એનું નિરાકરણ લાવે?
આવા તો હજારો કેસ છે સૌથી અઘરા હોય એવા કે દર્દીઓને ટીંગાટોળી કરીને લઈને આવવામાં આવ્યા હોય, વ્હીલચેરમાં લઈને આવ્યા હોય, ચાર જણા પકડીને લઈને આવ્યા હોય, એવા હજારો કેસ છે અત્યાર સુધીમાં. અને એ દરેક કેસ બેથી ત્રણ મહિનાની ટૂંકી સારવારમાં જ ચાલતા થાય છે અને એ પણ સર્જરી વગર. એ જ આ સારવારનો મેઇન જે ચમત્કાર કહીએ તો ચમત્કાર, પણ એવા પરિણામ અમે જોયા છે.
મેડમ, આપની ભૂમિકા હોસ્પિટલની અંદર શું છે અને આપની મુખ્ય જવાબદારીઓ શું છે અને તમે દર્દીઓને કેવી રીતે હેન્ડલ કરો છો?
હું Ayurveda કન્સલ્ટન્ટ છું ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં. અને કેવી કેવી તકલીફવાળા દર્દીઓની વાત કરું કે સાંધાની કોઈ પણ તકલીફ હોય, જેમાં આપણી આ જે આયુર્વેદની અગ્નિકર્મ સારવાર છે, જેમ કે ઢીચણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ગરદનનો દુખાવો, એડીનો દુખાવો હોય, કોણીનો, ખભાનો, કોઈ પણ સાંધાની તકલીફ હોય, એમાં આ આયુર્વેદની સારવાર બહુ જ સરસ પરિણામ આપનારી સારવાર સાબિત થઈ રહી છે. અને ખાસ કરીને વાત કરું તો કમરના દુખાવા, જેમાં કે lumber spondylosis હોય, પ્રોલેપ્સ ડિસ્ક, sciatica, કમરમાં જેમ કે મણકાની, નસની, ગાદીની તકલીફ જેને કહેવાય, એવા દર્દીઓ કે જેને બહારથી ઓપરેશનની સલાહ મળી હોય, ઇન્જેક્શનની સલાહ મળી હોય, દુખાવાની ગોળીઓ ખાતા હોય, એવા દર્દી વગર ઓપરેશને આ આયુર્વેદની અગ્નિકર્મ સારવારના અમુક જ સેશનમાં, મહિનાની, બે મહિનાની કે ત્રણ મહિનાની સારવારમાં જ વગર ઓપરેશને, કોઈપણ જાતની સાઈડ ઇફેક્ટ વગર ખૂબ જ ઝડપથી રિકવર થઈ રહ્યા છે, સારા થઈ રહ્યા છે. અને એવા તો ખૂબ જ હજારો દર્દીઓ છે અમારી પાસે, જે અત્યારે એમનું સરસ નોર્મલ જીવન દુખાવા વગર જીવી રહ્યા છે.
આપનો પ્રતિભાવ?
જી નમસ્તે. ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં દર ગુરુવાર અને શુક્રવાર વૈદ્ય શ્રી અશ્વિન બારોટ Ayurveda ફાઉન્ડેશનના સહયોગથી નિઃશુલ્ક અગ્નિકર્મ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે, કે જેમાં દર ગુરુવાર અને શુક્રવાર અગ્નિકર્મ સારવાર સંપૂર્ણ નિઃશુલ્કપણે આપવામાં આવે છે અને એમાં જોડે જરૂરી ayurvedic દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. આ બે દિવસ સિવાય ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં પ્રાઇવેટ ઓપીડી પણ ચાલે છે, જે મંગળવાર, બુધવાર અને શનિવાર, રવિવાર એ એમ છ દિવસ આપણું દવાખાનું ચાલુ હોય છે, કે જેમાં એકલા અમદાવાદના જ નહીં પણ ગુજરાતના છેવાડાના વિસ્તારથી પણ દર્દીઓ આવે છે. ગુજરાત બહારના રાજસ્થાન, બોમ્બે, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન, ચેન્નઈ, બેંગલુરુ ત્યાંથી પણ દર્દીઓ આપણે ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં સારવાર માટે આવે છે અને ખૂબ જ સારા પરિણામ એ લોકો મેળવી રહ્યા છે.
બહારથી આવનારા દર્દીઓ માટે કઈ રીતની આમાં તમારું આયોજન શું હોય એનું?
એમાં બહારથી આવનાર દર્દીઓ અહીંયા આગળ એપોઇન્ટમેન્ટ લઈને આવતા હોય છે કે એ લોકો પહેલેથી એપોઇન્ટમેન્ટ લઈને લે છે, ડૉક્ટરનું કન્સલ્ટેશન પણ એ લોકો પહેલેથી મેળવી લેતા હોય છે, ફોન પર પૂરતી માહિતી મેળવી લે છે કે કેટલા દિવસ એમની સારવાર માટે રોકાવું પડશે. તે લોકો એમની રીતે કોઈ સગાવાલાને ત્યાં રોકાય છે, ઘણા દર્દીઓ હોટલમાં રોકાય છે, ઘણા એવા દર્દીઓ હોય છે કે ભાઈ ફ્લાઇટમાં બહારથી આવે, એક બે દિવસ ટ્રીટમેન્ટ કરાવીને પાછા જતા રહે. ઘણા લોકો તો એવા અમે જોયા છે કે એવા હેરાન હોય છે, અહીંયા આગળ પંદર વીસ દિવસ એ લોકો હોટલમાં કે સગાવાલાના ત્યાં રોકાઈ જાય છે અને પૂરી સારવાર કરીને સ્વસ્થ પોતાની સારવાર તકલીફમાંથી મુક્તિ મેળવીને એ લોકો સ્વસ્થ થઈને પોતાના ઘરે પાછા જાય છે.
ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરને ચાર લીટીમાં વર્ણન કરવું હોય તો તમે શું કહેશો?
Global Agnikarma Centre બે હજાર તેરથી કાર્યરત છે. અગિયાર વર્ષમાં ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં સાહીઠ હજાર કરતાં વધારે દર્દીઓએ અગ્નિકર્મ સારવારનો લાભ લીધો છે અને સવા ત્રણ લાખ કરતાં પણ વધારે અગ્નિકર્મ પ્રોસિજર અગ્નિકર્મ સેન્ટરમાં કરવામાં આવેલી છે. ભારતનું એકમાત્ર પેઇન ક્લિનિક છે કે જ્યાં આટલા બધા દર્દીઓએ અગ્નિકર્મ સારવારનો લાભ લીધો હોય. અગ્નિકર્મ સેન્ટરમાં સાંધાના દુખાવા, કમર ગરદનની તકલીફની સાથે જેને Migraine કે જેને આધા સીસી માથાનો દુખાવો કહેવાય છે, એમાં પણ અગ્નિકર્મ સારવારથી બહુ સારા પરિણામ મળે છે. ત્રીસ પાંત્રીસ વર્ષ જૂનો માથાનો દુખાવો કે જેમાં દવાઓ લેવી પડે તો પણ સારું ના થાય, મગજના ડૉક્ટર, ન્યુરોસર્જન, ન્યુરોફિઝિશિયનને બતાવેલું હોય, એમનાથી પણ મળતું નથી. અગ્નિકર્મ સારવારના માત્ર થોડા સેશનથી એકદમ ચમત્કારિક રિઝલ્ટ માથાના દુખાવા કે જેને Migraine કહેવાય એમાં પણ મળતું હોય છે.
સાહેબ, છેલ્લો સવાલ,
જી,
આવનારા સમયમાં ભલે વરસ, બે વરસ, દસ વરસ, આ હોસ્પિટલમાં કોઈ અદ્ભુત કાર્ય થવા જઈ રહ્યું છે?
હવે દુખાવો એવી સમસ્યા છે ને કે આખી દુનિયાના વીસ ટકા લોકો દુખાવાથી પરેશાન છે, એટલે હજારો લાખો દર્દીઓ સુધી આ સારવાર પહોંચાડવા માટે અમે કટિબદ્ધ છીએ અને સતત પ્રયત્ન કરતા રહીએ છીએ. અને ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટર હવે એવું થિંક કરી રહ્યું છે, એવું વિચારી રહ્યું છે કે આ સારવાર હજી વધારે વિસ્તરે, હજી વધારે લોકો સુધી પહોંચે, બીજી બધી જગ્યાએ આના જાગૃતિ આવે, એના માટે સતત પ્રયત્ન ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટર કરી રહ્યું છે. અને નેશનલ લેવલે નહીં પણ ગ્લોબલ લેવલે પણ અગ્નિકર્મ સારવારને લોકપ્રિય કરવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે.
મિત્રો, ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરની જે ટીમ છે તેમને આપણે સાંભળ્યા. હવે આપણે એવા લોકોને સાંભળીશું, એક દર્દી એવા છે કે જે બહુ દૂરથી આવેલા છે પણ રહે છે અહીંયા અમદાવાદમાં વર્ષોથી, અને તેમને શું તકલીફ હતી અને અત્યારે એમની પરિસ્થિતિ શું છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. ક્યાં નામ હે આપકા?
हमारा बिंदु नाम, बिंदु यादव नाम है।
बिंदु जी, क्या हुआ था आपको?
मुझे बहुत कमर से गादी खसक गई थी, मुझे बहुत तकलीफ़ थी और मैं बिल्कुल चल नहीं पा रही थी। पैर में पूरी झंझनाहट हो रही थी और पूरा नस दबी हुई है। काफ़ी डॉक्टरों को दिखाया पर बोल रहे थे कि नस दब गई है आपकी, आपको ऑपरेशन कराना पड़ेगा।
तो हम ऑपरेशन कराने वाले थे, फिर किसी ने हमको यहाँ, हमारी भाभी एक लगती है, वो सर का अपने तकलीफ़ था उनको, तो वो दिखाने आई थी। फिर यहाँ हमको उन्होंने बताया, तब हम यहाँ पर आए।
फिर यहाँ आने के बाद आपको कैसा लगा?
यहाँ आने के बाद हमारे जो अग्निक्रम है वो किया उन्होंने, तो अच्छा हुआ, अच्छा लगा हमको। पहली बार में ही बहुत राहत मिली। और उस
कितने कितने दिन में ये ठीक हो गया आपको?
लगभग दो महीने में एकदम अच्छा हो गया मुझे।
और ये कि, कितने सालों से था ये प्रॉब्लम?
ये मुझे पाँच छः साल से ऐसे गादी खसी हुई थी, लेकिन बीच में थोड़ा सही हो गया था दवा खाने से, और उसके बाद में फिर जब बिगड़ा तो बिगड़ते ही गया, बिगड़ते ही गया। उसके बाद यहीं आकर के सही हुआ है।
પાંચ વર્ષથી તકલીફમાં હતા મેડમ અને એમને અહીંયા બે જ મહિનાની ટ્રીટમેન્ટ કરી અને પાંચ વર્ષ જૂનો જે વ્યાધિ છે, એટલે કે રોગ, દર્દ જે એમને હતું બેક પેઇનનું, એમાં એમને સારવાર મળી અને અત્યારે તેઓ ચાલતા થઈ ગયા છે. એટલે આ હોસ્પિટલની હવે કોઈ વધારાની કે આપણે કહેવાની કંઈ જરૂર નથી. એ તો તમે ફેસબુક ઉપર જોશો ને તો તમને ખ્યાલ આવશે. તમે સર્ચ મારજો ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરને, એ તમને જાણવા મળશે કે અહીંયા કેવી પ્રકારની સુવિધા અને સારવાર આપવામાં આવે છે. જોતા રહો દિવ્યાંગ ન્યૂઝ. ગિરીશ જોશી, અમદાવાદ.